મારું બેટું ડોશી કોનુડો રમવા જશે ને મૂડ નહીં ને ભેહાને ચા ને પૂરો કરવાનો હો ને કરવું શું સારું હોય. સારું બહેરાનું કામ તો બહેર જ કરે હો ભાઈ. હવે મારું બેટું ખેતરમાં જઈશ, ચાલ લાવીશ ને ભેંસોને ચાર પૂરો કરી ભેંસો સારું ખાહે ને તાણ કોક.
મારું ઓળશું હૈડા તો કમ્પ્લીટ ઉજી ગયા હે આ તો, પણ હજુ આમ થોડા એવા લાગે જ છે, પણ નીકળી જાય વરસાદ વરસાદ સારો થાય તો. હજુ કેવું અમને તો કોઈ હજુ વાયુ નહીં, અમને ક્યાં થાય કશું. એટલે આ પેલા મેરવા જેમ હવે ફરી રહ્યા હે, કોક ટેન્શનમાં લાગે થોડા થોડા. લા જવા દે, કણ જ જવા દે. એ ડોહો રહ્યો ને. એ બાપા, કેમ એકલા ફરી રહ્યા હો?
બોલો બટે. આ ચાલ લેવા આવ્યો તો.
અને કેમ આવો મંદા મંદા ફરો હો થોડા થોડા?
એટલે ડોશી મારી બેટી કોનુડો રમવા જઈ.
કોનુડો?
હોવે.
આટલી ઉંમરે મેલા તમારા હવે ડોશી કોનુડો રમવા?
એટલે ભાઈ એમના વળી હરખ સરત જ ગયો.
ટેન્શનમાં ફરો બાપા આટલા બધા
કેમ બોલતો નહીં?
કેમ આટલા આવતા રે શેતા?
મારું બેટું ચાર લેવા જવાનું હોય ને ભેંસું બેસું ચાર બાર નાખું ને તાણ કોઈક મૂડ આવે.
એવું તો પણ એમાં શું ટેન્શન લો, ડોશી તો આજ જે કાલ આવતા રહે.
કાલ આવશે, કાલ સુધી મારે કોમ તો કરવાનું કે નહીં બુડા, કદી કોમ કરેલું જ નહીં.
મારું ઓળશું આ ડોહો રહ્યો ને બહુ ટેન્શનમાં લાગે, મને કોક કરીને મૂડમાં તો લાભો જ પડશે, કોક નોતી ના કરે આજે. લે મારું એટલું પેલા ચી આવે હે, લા એ મકા જવા દે. વેલજી કાકા ઓય આવજો.
અરે સગા ભાઈ, મને છે પેલો છોકરો કોણ ચોકા પાયા અહીંયા?
હા, તો દેખાતું નહીં. નહીં છેટો હશે, પેલા છેટે બેઠા હે.
અને ડોહો બેઠા છે જુને, ડોહો બેઠા છે જુઓ.
હા, હડો તા ઈ હડો.
જાણ્યો શું આ છોકરા?
લે વેલજી કાકા આ મકા આવો થોડા આગા.
હા, એમ શું વાત છે? વાંધો અહીંયા?
એ તો આપણે શી ખબર શું કે છે ઘર.
એટલે હું શું કહેવા માંગુ કે
હા,
હા હા,
આ ડોહો રહ્યો ને હબ્બારાના ક્ષેત્રમાં અહીંયા આવ્યો હોય.
આ
એવું છે એમ?
ઓય ઓય, અને હિયાટી જો ડોશી જઈ છે કોનુડો રમવા,
બેઠો રહ્યો.
અહીંયા પોણી બોણી પાયું નહીં પાયું?
પાણી બોણી તો પાયું હોય પણ કોઈ મગજમાં લેતો નહીં આપણી વાત.
એમ એવું શું ટેન્શન છે કે મગજમાં લેતો નહીં?
હવે
પણ તમારે કોક કરીને કોક તો મનાવાતા ને.
અલ્યા હું તો ચાંદનોય મથું, પણ આ મૂડમાં આવતો નહીં ડોહો. આના ના આવે તો કોઈક મનોરંજન કરો તમે કહો તો.
એટલે સગમ ભાઈ, હવે અમને જોશી કદાચ ખાઈને એમાં હાથ દાડા છે કોનું હોય,
હા હા,
હા,
કદાચ રંબાજીઓને મોયા ચાર બાર એમાં આવ્યો હોય રેટીન.
એવું જ લાગે મને.
હે,
એટલે ચાર લેવા જ આયા હે,
હા
એવું છે?
ચાર લેવા જ આયા પણ
તો એમ કરો,
હા,
ટેન્શનમાં બેસી ગયા હે.
આપણે બધા ભેગા થી મનાઈએ અમને,
હા
કોક કઈ મનાવો, કોક કઈ આપઘાત ના કરે
બરાબર? ઓ કદાચ આ તો કઈ દઈને ડોહો કરી કોઈક આપણે હાગા વાળા તો ડોશીને ફોને કરીએ તો શું ફોન કરવાનો?
તાને.
જો હા, મનાઈ જજો.
હડો.
હા રડો.
અરે
બોલો.
એ ભૂલી બોલતા નહીં કોઈ.
કેમ બુડું મૂડમાં નહીં લાગતા તમે કોઈ?
એટલે ડોશી મારી બીજું કોનું રમવા જઈ.
તે ડોશી તો બધાની કોનું રમવા જાય, કોનુડો ગાવા તો બધા જાય.
એટલે ઘરનું કામ બધું માથે આલીને જઈ મારી.
તે ઘરનું કામ તો કરવું પડે, હવે તો તમારે એક દાડો કરવાનું હોય ને.
કેટલી ભ્યાઓ હોય?
છે 4-5.
ચાર પાંચ ભ્યાઓ હોય એમ? અહીંયા કન્યા ખાન ડોહો યાદ જો હોય ચાર બાર માટે એવું જ છે ને.
હમ
તો ભુજું એમ કયો એવું તો એવું મનમાં ના રાખવાનું હોય ભુજું.
એમ કરો, એવું કશું મનમાં ના આવે બુડું.
તો પછી તાને એ રમશે ને આપણે રમવું આવ્યું જ છે ને.
તમે ઈરે કોનું રમવા જ્યાં તમને નહીં આવડતો રમતે?
હમ આવડો હે
તમને નહીં આવતું રમતે તો આપણે
હા, તો તાર હડો ચાલુ કરીએ
લડો
પછી
આપણે, અડધો કલાક કલાક કાઢી નાખીએ, તમારે મન શાંતિ થાય.
તો પછી
ના, વાત સાચી મારી.
તાણે અમે
ચાલુ કરવા છે આપણે.
હોવે.
અમાર અમા
તમે કહેતા તો જ કરીએ નહીં
ના કરો
વાપરો
કરવા છે ને.
કરો.
હા તો વાંધો નહીં આવ્યો.
વાપરો મેરભા, અમારા વેલજીકા રહ્યા ને એ તો કોનુડાના કિંગ કહેવાય.
હા, એવું?
તાણે
તો પૂછ્યું હું તો બાર બાર ગામમાં રમવા ગયો છું કોનું તો પછી ત્યાં જો આ નાનો છોકરો કદાચ રમતા ના આવતું હોય ને
બધાને શીખવાડતા, હાથ ગોમ તો કાઢા તો શીખવાડા મોણ.
હા,
તો એને કાંટા બે થાપો મેલીને લાઈનમાં આવું.
તાણે
તો પછી તો આપણે તો શીખવું જ પડે ને ત્યાં.
તો મને શીખવાડ. આજ તો મારે રમવું, આજ તો મારે રમવું.
રમવું જ પડે ને.
એવું જ છે ને. હા
હડો
હા, લ્યોડો તો.
તો હલો હા ચાલુ
આજ તો છોકરા તારે
ના
કરવાનું
રમવું પડશે.
હાર હું રમું પણ કોક લેતા આવું ના હોય તો વગાડે એવું ઢોલ બોલ જેવું.
એવું છે.
ઓય
તો
પણ એમ નહીં, એમ કર છોકરા તાપા તો ફોન હશે, ફોન હશે
હું અહીંયા ફોન તો છે માજો
ઓય ઓય છે
છે ને?
છે
છે ઓય ઓય.
હા, તો આપણે તું ફોન ચાલુ કર અને અમે તું ફોન ચાલુ કરીને તારે રમવું પડશે.
હારું હારું વાંધો નહીં.
હોવે વેલજીકા, આપણે ચાર ત્રણ જણા ના ફાવે.
હું અહીંયા પાછો ના હું તો પાછો દેવામાં વાત કરતો નહીં, હાથનો છૂટો હું
હોવે
ના ના એમાં શું વાંધો, રમી લઈએ.
હું પાછો માર્યો ને
હોવે બા, લે હડો હડો ફિલ્મ
હાર હડો.
લાયો લાયો હા ખતો કાઢો ખતો કાઢો હા હા
કાઢો, હડો હડો. વેલજીકા તમે મોટો, તમે તો જૂના કારીગર હો.
એટલે ભુજુ હું તો છોકરા વગાડતા નહીં પેલો જ મોજ છે લાઈનો તાકો હે.
હા હા વગાડું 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 બાપા.
વેલજીકા જીતનું મને તો આવડતું નહીં બુડું. હા
અરે આ એમ પણ અમને છપ્પે આવ્યો અમને.
હે
ચાલુ કરો ચાલુ કરો તમે એકદમ ના.
વેલજીકા, અલ્યા પેલા તો બેસી ગયા.
હે
એટલે પેલા બેહી ગયા.
હા હા
અરે મન કહીએ છોકરા. અરે
લ્યો બંધ કર્યું.
હા,
અ ભાઈ કેમ બેસી ગયા બુજુ?
હા, એટલે પેલા ફૂમતા કાકા ગીત વગાડો ફૂડો.
અલ્યા ઓવે આ તો પેલું
અલ્યા બુડું તમે વળી જૂનું ગીત નહીં ગમતું?
ના
અરે જગનભાઈ એવું નહીં, આ તો પેલા નવ ફૂમતાની છોંગ નહીં આવ્યું એના પાસે રશિયા અહીં.
તાન હા, આ તો પણ છોકરાને કોક વગાડી રહ્યું.
લ્યો હડો ઈર્યું વગાડીએ.
આ છોકરા અહીં વગાડ છે, એ વગાડ છોકરા આવી છે.
પારો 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 પારો.
શું આવ્યું પાહુ નવું?
તમે બધો ખરા ખેલે ખેલ કાઢો એવું કરો. હા
શું આવ્યું નવું?
એટલે ફૂમતાજીનું આવ્યું હે હું તાને ભૂઈ ભેજ થઈ
હા
ચિયું હતું ચિયું હતું નામ બોલજો તમે.
હચો આવી
પૂરી બે હથવારી.
ઓવે એ વગાડ.
હા લાઈએ લાઈએ.
આવ્યું?
હજુ નહીં આવ્યું લે પારો.
ના છોકરા આટલા મને તો ગાજર હું દોહું તો લાવી દઉં.
હા, એ પાહુ ફૂમતા, હવે ફૂમતા કાકાનું ગીત તો પાહા વેલજી જબર લાવી.
લાવી દે ને તમે તાન.
તો પછી
હા આવી ગયું
આર્યું પ્યાલ
આવી જો આવ્યું
આવી ગયું આવી ગયું આવી ગયું
આવ્યું?
આવ્યું
લ્યો હડો મેરબાન કે પાથો
આવી ગયું આવી ગયું આવી ગયું.
ભણો
મેરભા હડો.
હડો હડો હડો.
ભણો તમારું ગીત આવી ફેમસ.
પણ ચાલુ કરે ને તારે આપણે કોણ વાળું ગીત.
હા, કરું કરું, એક જ મિનિટ.
અને
પૂરી રે બે તારી હથવારી થઈ છે, બે દાડા જઈશ તો દૂધ રે હુકમશે. હો ઉભા દાડે જઈને આવતું રે રેવાય, જાજુ રોકાવાનો મોહનાર રખાય. ઉભા દાડે જઈને આવતું રે રેવાય, જાજુ રોકાવાનો મોહનાર રખાય. હે મલો બાદાડે મોન કોઈ ના વધે.
એ ઉભા ઉભા, ઉભા, એક મિનિટ, એક મિનિટ, ઉભા રહો, ઉભા ઉભા તમે.
શું અહીંયા છોકરા?
શું હે?
એટલે આ હું શું કહું, આ વેલજીકા આટલી ઉંમરે અત્યારે આવું રમે હે તો એમના વખત એરિયા કેવી રમતા હશે એમના જવાનીમાં?
હા હા,
અહીંયા છોકરા, મારા વખત તો આખું ગોમ જોવા તું ગયા તો પછી
એવું હતું ના?
તો એમ કરો ને, આપણે મારા મને ઓછું ફાવે છે એટલે હું નીકળું.
હા,
આમાં આપણે બેન તમે ડોહા રમજો, તમે શીખવાડજો અમને, અમે સાઈડમાં જોઈએ.
એક ઝલક બતાવી દઉં ને તમે.
હું વાંધો મુજમો લાવવાનો પાહો.
હા, તમે બે જણા આવજો ને.
હા તે લાવી દો, અમે હાલો અમે
આવી જાઓ આપણે બે આમાં આવી જાઓ, આવી જાઓ.
જાય જો, આવી
ઉભા ઉભા, ચાલુ કરું.
વગા છોકરા
ચાલુ.
કરો.
આજુ ચાલુ રાખવું કે પેલું બીજું કરવું હોય?
ના, આર્યું આર્યું.
આવ્યો આવ્યો જ.
હા, લ્યો.
એ તો કેવાનું
વાહ વાહ
વાહ
હોય
વાહ વેલજીકા, વાહ,
ડોહા વાહ,
કશું ના રે
મોજ લાવી દીધી હો તમે આજ.
વાહ વેલજી વાહ
મોનિતા મોનો
વાહ વાહ વાહ,
જબર રમો હો.
તમારે પિયર
વાહ જબર રમો હો.
અરે
હા વેલજી વેલજી છો વાહ.
મજા આવી જવા ને મજા જાય ને
હા પતી ગયું. હવે શું તાન કેટલું રમવાનું એમ થાચી રહ્યા.
તો મેં બધું વાપર્યો તો તમે ચાલ હવે ચાલ લઈ પોટકો કરી અને પ્યાહન નાસી પાણી બાણી પાડીને તમે ખાઈને હોઈ જાજો હો.
હા
ઓય હા,
હા, હવે વાંધો નહીં હો.
પાછા ટેન્શન મેન્શન ના લેતા કોઈ હો, પા
ના ના, હવે કોઈ ટેન્શન નહીં.
હવે લેતા નહીં ટેન્શન કોઈ પા.
ના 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 ના, કશું ના કરું.
રાતનું કોઈ કરતા નહીં પાછા હો.
હા,
આ જો હો તાન તમે હો ફોન બોન કરજો પાછા.
એ હાર જો સુખ શાંતિ હો.
બસ.
હવે આયો.
મારું બેટું બે ડોહાન છોકરા મજા આવી ગયું હો.
આ મારું GJ 2 હા.